નમસ્કાર મિત્રો, ચલો સ્વાધ્યાય 5.3ની અંદર આપણે પ્રશ્ન નંબર 3 સુધી પહોંચ્યા છીએ. એમાં લાસ્ટ આપણે 6થી 10 દાખલા આજના સેશનમાં આપણે જોવાના છે. તો દરેક વિદ્યાર્થી મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચલો સ્ટાર્ટ કરી દઈએ આપના લેક્ચરની. છઠ્ઠા નંબરનો દાખલો શું કહે છે આપણે વ્યવસ્થિત સમજીએ. છઠ્ઠા નંબરનો સમ કહે છે એ બરાબર 2, ડી બરાબર 8 આપેલા છે, એસએન બરાબર 90 આપેલા છે અને એન અને આપણે એન શોધવાનો છે. શું શોધવાનું છે મિત્રો? એન અને એ એન શોધવાનો છે. ચલો આજના સેશનનો પહેલો દાખલો, આન્સર નંબર 6. શું આપેલું છે સાહેબ? તો કે સાહેબ એ બરાબર 2 આપેલા છે, ડી બરાબર 8 આપેલા છે, એસ એન બરાબર 90 આપેલા છે, એન પણ શોધવાના છે અને એ એન પણ શોધવાનો છે. સમજજો બરાબર, એન શોધવાનો છે અને એ એન પણ શોધવાનો છે. હવે જુઓ, આપણી જોડે સાહેબ ત્રણ સૂત્રો છે, બરાબર જોજો, સમજજો બરાબર. આપણી જોડે ત્રણ સૂત્રો છે. એ એન બરાબર a plus n minus 1 d. બીજું એક સૂત્ર છે સાહેબ, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં 2a plus n minus 1 અને ડી. પછી સાહેબ એક ત્રીજું સૂત્ર છે, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એમ. ચાલો આ સૂત્રો છે આપણી જોડે ત્રણ. હવે આ સૂત્રની અંદર તમે બરાબર ધ્યાન રાખજો, એની કિંમત માની લો કે તમે આ સૂત્ર ઉપયોગ કરવા માગો છો, સમજજો, આ સૂત્ર તમે ઉપયોગ કરવા માગો છો, એમાં એની કિંમત કેટલી છે? તો કે 2, બરાબર. એન તો મારે શોધવાના છે, ડન. ડીની કિંમત 8, પણ એનની કિંમત આપેલી નથી. એટલે જે સૂત્રમાં બે ડેટા ના આપેલો હોય, જે સૂત્રમાં બે વસ્તુ ના આપેલી હોય, એ ક્યારે સૂત્ર વપરાતું નથી, સમજો. એટલે આ સૂત્ર આપણે ઉપયોગ નહીં કરી શકીએ, બરાબર. બીજું સૂત્ર આપણે આ સૂત્રનો ઉપયોગ કરી જોઈએ.
જોજો, પોસિબલ ના હોય તો પછી ઉપયોગ પણ કરવો પડે, સમજજો. એનની કિંમત શોધવાની, એની કિંમત 2, એનની કિંમત શોધવાની, ડીની કિંમત 8. સાહેબ એસ એનની કિંમત અહીંયા 90 આપેલી છે, એટલે અહીંયા જોવા જઈએ તો સાહેબ એનની જ કિંમત આ સૂત્રમાં નથી આપેલી, બાકી બધું ડેટા આપણને મળી જાય છે. તો હું સૂત્ર કયું વાપરીશ? બીજા નંબરનું. સાહેબ આ ના વપરાય તો ના વપરાય, કેમ? તો એલ એટલે તો અંતિમ પદ થાય, અંતિમ પદનો તો કોઈ જગ્યાએ ઉલ્લેખ જ નથી. ક્લિયર? તો હવે મારે સૂત્ર કયું વાપરવું પડશે? મેં તને સમજાયું, બીજા નંબરનું સૂત્ર એપ્લાય કરવું પડશે. ચલો ક્લિયર બધાને? ઓકે છે? ચાલો સૂત્ર કયું વાપરવાનું? એસ એન બરાબર n by 2 2 a plus n minus 1 d. જો એસ એનની કિંમત સાહેબ 90, એનની કિંમત શોધવાની છે 2, એની કિંમત સાહેબ 2 આપેલી છે, એનની કિંમત શોધવાની, ડીની કિંમત સાહેબ 8 આપેલી છે. ધ્યાન રાખજો. હવે આ 90નો ગુણાકાર 2 સાથે કરો એટલે 180, એન એમના એમ, 2 દુ કેટલા થાય? 4, પ્લસ, હવે સમજજો બરાબર, પ્લસ 8નો ગુણાકાર એન સાથે કરો એટલે 8 એન માઇનસ 8નો ગુણાકાર 1 સાથે 8 એકા 8. સમજણ પડી મિત્રો? ખ્યાલ આવી ગયો અહીં સુધી ક્લિયર બધાને? ઓકે, વધીએ આગળ. 180 બરાબર એન એમના એમ, સમજજો બરાબર, 8 એન હું પહેલાં લખું છું અને 4માંથી 8 બાદ કરો એટલે 4 વધશે, પણ એ 4 કેવા આવશે મિત્રો? માઇનસ. અહીં સુધી ઓકે. વધીએ આગળ. 180 બરાબર 8 એનનો ગુણાકાર એન સાથે 8 એનનો વર્ગ માઇનસ 4નો ગુણાકાર એન સાથે 4 એન. ચાલો અહીં સુધી બધાને ઓકે છે. વધીએ આગળ. હવે આને આ બાજુ લઈએ, આને આ બાજુ લઈ જઈએ, થોડુંક વ્યવસ્થિત લખીએ. 8 એનનો વર્ગ માઇનસ 4 એન બરાબર 180. બીજું કોઈ કર્યું નથી, ધ્યાન રાખજો, અહીંયા ખાલી ક્રમ બદલ્યો છે આપણે. વધીએ આગળ, જોજો, 8 એનનો વર્ગ માઇનસ 4 એન બરાબર 180. ચાલો અહીં સુધી આપણે આવ્યા હતા. હવે સમજજો, 8 એનનો વર્ગ માઇનસ 4 એન, 180 આ બાજુ લાવો એટલે માઇનસ 180 બરાબર 0. આને 4 વડે ભાગો, આને 4 વડે ભાગો અને આને 4 વડે ભાગો, ધ્યાન રાખજો. તો 4 દુ સાહેબ 8 થાય, 4 4 કેન્સલ, આ 4 વડે કાપો એટલે ચોકા ચોકા 16 થાય, ધ્યાન રાખજો. અને 4 પંચા 20 એટલે 45 થાય. તો શું વધે સાહેબ? 2 એનનો વર્ગ માઇનસ એન માઇનસ 45 બરાબર 0.
ચાલો, અહીં સુધી ક્લિયર બધાને? ચાલો, હવે સાહેબ 45 અને 2, પહેલું પદ 2 અને છેલ્લે 45, 45 દુ 90. અવયવ પાડવાના. 90ના એવા ભાગ પાડો કે વચ્ચે એનની આગળ કેટલા કહેવાય? 1. 90ના એવા ભાગ પાડો કે 1 આવે. તો જો 10 9 90 થાય, તો 10માંથી 9 જાય એટલે 1 વધે. હવે સાઈન મૂકવાની, જો કયું ચિહ્ન મૂકવાનું એ ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા એનની આગળ શું આપેલું છે? માઇનસ. તો મોટા આગળ પહેલાં તો માઇનસ મૂકી દો અને અહીંયા મૂકી દો પ્લસ, એટલે માઇનસ 10 પ્લસ 9. જો અહીંયા ટુ એનનો વર્ગ માઇનસ 10 એન પ્લસ 9 એન માઇનસ 45 બરાબર 0. હવે આ બેની અંદર જુઓ, અહીંયા બગડો છે ને 2 પંચા 10, એટલે 2 કોમન આવશે. બંને બાજુ એન એન છે તો એન કોમન, એટલે એન માઇનસ 5 વધે. ખબર પડી અહીંયા? ચલો, એ બાજુ અહીંયા વધીએ, અહીંયા 9 કોમન આવશે એટલે એન માઇનસ 5 બરાબર 0. તો એક કૌંસ અહીંયા જો બે કૌંસ સરખા એટલે એક કૌંસ લખાય એન માઇનસ 5, બીજો કૌંસ લખાય ટુ એન પ્લસ 9 બરાબર 0. ચલો, અહીં સુધી ઓકે. તો એન માઇનસ 5 બરાબર 0 અને ટુ એન પ્લસ 9 બરાબર 0. એન બરાબર જવાબ આવ્યો 5 અને ટુ એન બરાબર માઇનસ 9, એન બરાબર માઇનસ 9ના છેદમાં 2. આવા બે જવાબ આવ્યા. હવે એન કેવો હોય મિત્રો? ધન પૂર્ણાંક હોવાથી n is not equal to minus 9 છેદમાં 2, મતલબ એનનો જવાબ માઇનસ આવે નહીં, એટલે આપણો માટે ફાઇનલ જવાબ કહેવાય એન બરાબર 5. ચલો, ક્લિયર. હવે આપણે શોધવું હતું એન, તો એન બરાબર a plus n minus 1 d. એની કિંમત કેટલી આપેલી છે મિત્રો? 2. તો 2 એપ્લાય કરીએ. એનની કિંમત 5, ડીની કિંમત કેટલી છે? તો ડી અહીંયા 8 આપેલા છે, અહીંયા મૂકી દઈએ 8. 2 વત્તા 5માંથી 1 જાય તો 4, અહીંયા 8. તો 2 વત્તા 8 ચોક 32, એટલે 32 ને 2 34, 32 ને 2 કેટલો જવાબ આવશે મિત્રો? 34 જવાબ આવશે. ચલો, બધાને ઓકે છે? ક્લિયર? ચલો, આન્સર નંબર 7, સાતમા નંબર દાખલો જોજો. એ બરાબર 8, એન બરાબર અહીંયા 62 આપેલા છે, એસ એનની કિંમત 210 આપી છે. એન શોધો અને ડી શોધો. જો એસ એનની કિંમત 210 છે, એ એનની કિંમત 62 છે, એ એન એટલે અંતિમ પદ પણ કહી શકાય. તો આ સૂત્ર આવી જશે પહેલું, એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ.
એસ એન બરાબર એન બાય ટુ કૌંસમાં એ પ્લસ એલ. જો એસ એનની કિંમત 210, એન છેદમાં બે, એની કિંમત તો કે 8, એલ એટલે એ એન જ કહેવાય, 62 આપેલા છે, અહીંયા મૂકી દઈએ 62. 210 ગુણ્યા 2 બરાબર એન, 62 ને 8 70. ચલો ક્લિયર. તો શું થાય સાહેબ? 210 ગુણ્યા 2, આ 70 નીચે આવે, એન 0 0 કટ થઈ જાય, 7 તરી 21, એટલે એન બરાબર આપણો જવાબ થઈ જશે મિત્રો 6, એન બરાબર 6. હવે શોધવો છે આપણે ડી શોધવો છે, તો એ એન વાળું સૂત્ર વાપરી દઈએ. એ એન બરાબર A plus N minus 1 D. A એનની કિંમત આપેલી છે કેટલી? 62, એની કિંમત 8, એનની કિંમત 6 અને ડીની કિંમત, ડી આપણે શોધવો છે. ડી આપણે શું કરવાનો છે મિત્રો? શોધવાનો છે. તો 62 એમના એમ, 8ને આ બાજુ લાવો તો માઇનસ થઈ જાય, 6માંથી 1 જાય 5 ડી. 62માંથી 8 બાદ કરો, 62માંથી 8 બાદ કરો એટલે 54 આવશે. 54 બરાબર 5 ડી, તો 54ના છેદમાં 5 બરાબર ડી. તો જવાબ થઈ જશે આપણો 54ના છેદમાં 5 બરાબર. એક આન્સર નંબર 8, એનની કિંમત 4 આપેલી છે, ડીની કિંમત 2 આપેલી છે, એસએનની કિંમત -14, એન અને એ શોધો. સૌથી પહેલાં એ એન બરાબર A plus N minus 1 D. એનની કિંમત 4, એની કિંમત નથી આપેલી, એનની કિંમત આપેલી નથી, ડીની કિંમત એ 2, ડીની કિંમત કેટલી છે મિત્રો? 2. 4 બરાબર A plus 2 N minus 2, અહીંયા 2 ગુણ્યા અને અહીંયા 2 ગુણ્યા. ચાલો અહીં ક્લિયર. હવે 4 એમના એમ, આ માઇનસ 2ને આ બાજુ લાવો એટલે પ્લસ થઈ જાય, એ પ્લસ 2 એન, 4 ને 2 6, એ પ્લસ 2 એન. તો આપણે એક કામ કરીએ, 6 માઇનસ 2 એન બરાબર એ, તો એની કિંમત આપણી જોડે મળી 6 માઇનસ 2 એન, સમીકરણ નંબર 1. સમજો, એ આપણે શોધ્યા 6 માઇનસ 2 એન, સમીકરણ નંબર 1. હવે આપણે એસ એન વાળું સૂત્ર વાપરીશું. હવે કયું સૂત્ર વાપરીશું મિત્રો? એસ એન વાળું, ધ્યાન રાખજો. એન બાય ટુ કૌંસમાં 2 A plus N minus 1 D. ચાલો એસ એનની કિંમત કેટલી આપેલી છે? -14, તો મૂકી દઈએ -14.
એન છેદમાં બે ટુ, એની કિંમત 6 માઇનસ ટુ એન વત્તા એન શોધવા છે. અને ડીની કિંમત, તો ડીની કિંમત મિત્રો કેટલી છે? બે. તો અહીંયા મૂકી દઈએ બે. ચાલો, ક્લિયર અહીં સુધી? હવે આ 14નો ગુણાકાર બે સાથે કરો એટલે 14 દુ 28, એન એમના એમ, ધ્યાન રાખજો. બેનો ગુણાકાર છ સાથે, છ દુ 12, બેનો ગુણાકાર બે સાથે, બે દુ ચાર, વત્તા બેનો ગુણાકાર એન સાથે, ટુ એન માઇનસ ટુ. ચલો, અહીં સુધી ઓકે. હવે જોજો, માઇનસ 28 એન એમના એમ, આ 12માંથી બે જાય એટલે 10. આ બેનું સાદરૂપ આપ, સજાતીય પદ જોડે સાદરૂપ આપવાનું, પ્લસ માઇનસ માઇનસ, ચારમાંથી બે જાય તો ટુ એન, ટુ એન કેવા આવશે? માઇનસ. ચલો, ક્લિયર અહીં સુધી? આગળ વધીએ. માઇનસ 28, 10નો ગુણાકાર એન સાથે 10 એન, માઇનસ ટુ એનનો ગુણાકાર એન સાથે ટુ એન સ્ક્વેર. ચલો, ડન અહીં સુધી. માઇનસ 28, 10 એનને આ બાજુ લાવો એટલે માઇનસ 10 એન, માઇનસ ટુ એન આ બાજુ લાવો એટલે પ્લસ ટુ એન સ્ક્વેર બરાબર જીરો. હવે જો પહેલાં બે ઘાતવાળું લખાય, પછી એક ઘાત અને પછી અચળ પદ લખાય, કારણ કે આપણે સમીકરણમાં યાદ છે પહેલું a x square plus b x plus c, બરાબર? તો પહેલાં શું લખાય સાહેબ? ટુ એન વર્ગ, પછી 10 એન, પછી 28 બરાબર જીરો. આને બે વડે ભાગો, આને બે વડે ભાગો, આને બે વડે ભાગો, આ બે બે કેન્સલ એટલે એનનો વર્ગ, આ બે પંચા 10 એટલે પાંચ એન, અને 14 દુ 28 એટલે માઇનસ 14 બરાબર જીરો. એન સ્ક્વેર માઇનસ પાંચ એન માઇનસ 14 બરાબર જીરો. હવે જો અહીંયા છેલ્લે 14 છે અને અહીંયા એક છે, એટલે 14 એકા 14, 14ના એવા ભાગ પાડો કે પાંચ આવે, તો સાત દુ 14 થાય, સાતમાંથી બે જાય તો કેટલા વધે મિત્રો? પાંચ વધે. તો શું લખાય? એન સ્ક્વેર માઇનસ સાત એન વત્તા ટુ એન માઇનસ 14 બરાબર જીરો. ચલો, અહીંયા કોમન, આ બંનેમાં કોમન આવશે એન, એટલે એન ઓછા સાત, આ બંનેમાં કોમન આવશે બે, એટલે એન ઓછા સાત બરાબર જીરો. તો એન ઓછા સાત એક કૌંસ, બીજો કૌંસ બને એન પ્લસ ટુ બરાબર જીરો. એન બરાબર સાત જવાબ, એન બરાબર માઇનસ બે જવાબ. ચલો, માઇનસવાળો જવાબ આપણે રાખતા નથી, આપણે ફાઇનલ જવાબ કયો કરવાનો? સાત. ચલો, આપણે શોધવું છે હવે એ. તો એ તો તમે ગમે તે રીતે શોધી શકો. એ એન બરાબર એ પ્લસ, અથવા તમારે એ અહીંયા શોધી નાખીએ. જો સમીકરણ 1 પરથી એ બરાબર 6 માઇનસ 2n આવું લખી દઉં આપણે. તો 6 એમના એમ, 2 એમના એમ, એનની કિંમત આવી 7. 6 માઇનસ 7 દુ કેટલા થાય મિત્રો? 14. ડન. તો 6માંથી 14 બાદ કરો એટલે કેટલા આવશે? 8 આવશે, પણ 8 કેવા? માઇનસ. ચાલો ડન. તો આ થઈ ગયો તમારો 8મા નંબરનો સમ. આન્સર નંબર 9 સ્ટાર્ટ કરી દઈએ આપણે 9મા નંબરનો દાખલો. ચલો, એની કિંમત આપેલી છે આપણને 3, એનની કિંમત આપી છે 8, એસએનની કિંમત 192. આપણે શોધવા છે ડી શોધવા છે. શું શોધવા છે મિત્રો? ડી શોધવા છે. ચલો સૂત્ર વાપરી દઈએ. એસ એન બરાબર n by 2 2a plus n minus 1 d. ચાલો એસ એનની કિંમત મિત્રો 192, એનની કિંમત 8 છેદમાં 2, 2. જો જે જે કિંમત આપી હોય ને એ કિંમત મૂકવાની. એની કિંમત કેટલી છે? તો કે સાહેબ 3 આપેલા છે. એનની કિંમત 8, ડી આપણે શોધવા છે. આ 192 ગુણ્યા 2 અને છેદમાં લઈ લઈએ 8. પડી ખબર? આ બગડો શું કર્યો? આ બાજુ ગુણી નાખ્યો અને 8 લઈ ગયા નીચે. પેલી બાજુ શું વધ્યું? 3 દુ 6, 8માંથી 1 જાય તો 7 ડી. ચલો ડન છે બધાને? ક્લિયર? ચલો અહીંયા 8 વડે ઉડાડી દઈએ, 2 ચોક 8, 4 વડે ઉડાડો, ચોકા ચોકા 16, બરાબર? અને 8 ચોક 32 એટલે 48 થાય, બરાબર? 6 પ્લસ 7 ડી. જો 48 એમના એમ, આ 6 આ બાજુ લાવો એટલે માઇનસ થાય, બરાબર? તો 7 ડી બરાબર તમે 48માંથી 6 કાઢો એટલે 42 આવશે, બરાબર ને? 42. તો ડી બરાબર 42ના છેદમાં 7, 7 છંગ 42. તો ડી બરાબર જવાબ થઈ જશે આપણો 6. ચલો ડન, ક્લિયર. હવે આપણે 10મા નંબરનો પણ અહીંયા બાજુમાં ગણી નાખીએ, બરાબર? બંને દાખલા ઈજી છે. શું કહે છે? એલ બરાબર 28, એસ બરાબર 144, પદોની સંખ્યા એટલે એન કહેવાય, તો આપણે એ શોધવાનો છે. તો એસ એન બરાબર એન બાય 2 કૌંસમાં એ પ્લસ એલ, બરાબર? આ સૂત્ર આવશે. જો એસ એટલે 144 આપી દીધા છે, તો અહીં મૂકી દઈએ 144. એનની કિંમત 9 આપેલી છે, એની કિંમત શોધવી છે અને એલની કિંમત આપેલી છે 28. ચલો ડન. જે જે કિંમત આપી એ મૂકો એટલે ફટાફટ જવાબ આવી જાય. 144 ગુણ્યા 2 છેદમાં આવી જાય 9, એ વત્તા 28. ચલો 16 નવા 144, 16 દુ 32, એ વત્તા 28, તો 32 માઇનસ 28 બરાબર એ, એ બરાબર જવાબ થઈ જશે આપણો 4. ચલો ડન. તો અહીંયા આપણો ક્વેશ્ચન નંબર 3 પૂર્ણ થાય છે. ક્વેશ્ચન નંબર 3 પૂર્ણ થાય છે. નેક્સ્ટ આપણે હવે જે પણ દાખલા આવશે એ આપણે નેક્સ્ટ સેશનમાં લઈને આવીશું. અહીં સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.